ચોકબજાર અને ખટોદરા પોલીસને મળી મહત્વની સફળતા. સિવિલ હોસ્પિટલમાંથી ગઈકાલે ભાગેલા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. સુરતમાં ગઈકાલે સિવિલ હોસ્પિટલમાંથી ફરાર થયેલો આરોપી આખરે પોલીસના જાળમાં સપડાયો છે. આરોપી શુભમ ઉર્ફ ડોન, જે પોક્સો ગુનામાં ઝડપાયો હતો અને તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, પરંતુ તે દબંગે પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. આ બનાવના પગલે શહેર પોલીસ તંત્ર સતર્ક બન્યું. સતત તપાસ બાદ સિંગણપોર વિસ્તારેથી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આ કામગીરીમાં ચોકબજાર પોલીસ અને ખટોદરા પોલીસને સફળતા મળી. હાલ આરોપીને વધુ પૂછપરછ માટે ખટોદરા પોલીસે કસ્ટડીમાં લીધો છે.
જી.
કાલે બાવીસ આઠ પચીસના રોજ નામદાર કોર્ટ કસ્ટડીમાં હેઠળના લાજપોર મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ એક આરોપી શુભમ શર્મા, જે પોક્સો અને એટ્રોસિટીના ગુનાઓના આરોપી છે, આ કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક એક પંદર દોપહેર ના આસપાસ વોર્ડમાંથી નજર ચુકાવીને નાસી ભાગી ગયેલ હોય. તો આ બાબતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો બાસઠની અંદર તરત જ ગુના દાખલ કરવામાં આવ્યા અને Khatodara police, crime branch, S O G અને ચોક બજારની પોલીસો, આ આ બધા લોકોએ અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી તપાસ કરતા અને બધી ટેકનિકલ રીતે તપાસ કરતા આ આરોપીને આજ સિંગપોર ચાર રસ્તા ખાતેથી ફરીથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
મેડમ, કઈ રીતે ભાગ્યો? કોઈની મદદથી ભાગ્યો કે એકલો ભાગ્યો? શું છે?
હા, અત્યારે કોઈની મદદથી ભાગ્યો આ તો સ્પષ્ટ નહીં થતા, એવું જ લાગે છે કે એકલો જ ભાગ્યો હતો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.